સુરતના પાંડેસરા ખાતે રહેતો છ વર્ષનો બાળક સિક્કો ગળી જતા સુરત સિવિલમાં ખસેડાયો હતો સુરતના પાંડેસરા ખાતે આવેલ કરચન નગરમાં રહેતા શ્રમજીવી પરિવારનો છ વર્ષનો પુત્ર પવન કુમારે સિક્કો જેથી પરિવારજનો તેને તાત્કાલિક સારવાર માટે એકસો આઠમાં માં નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા જ્યાં હાલ તબીબો દ્વારા બાળકની સારવાર કરાઈ રહી છે

कैसे मोबाइल देख रहा था इसमें पैसा मुंह में रखने था वो जैसे देती अपना अंदर चला गया हाँ डॉक्टर नहीं लेगी बोला सिविल ले जाओ ठंड से नहीं होगा संगीता देवी